આ datsun redi go કાર વનાભાઈને સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે અને કોઈ પણ પેટ્રોલ ડીઝલ સ્વિફ્ટ સામે એક્સચેન્જ પણ કરી આપશે. આ Datsun Redi Go petrol plus C N G ઉપર વર્ક કરે છે. કારનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે datsun redi go કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને કારમાં વીમો, પાર્સિંગ રનિંગ છે, પીયુસી રનિંગ જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. ટાયર ચાર ચાર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને કોઈ પણ સ્વિફ્ટ કાર કાર સામે એક્સચેન્જ પણ કરી આપશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, એકદમ રનિંગ કન્ડિશન કાર જોવા મળશે અને મિત્રો, કારમાં હાલમાં ક્યાંય પણ કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. માલિકનું નામ વના ભાઈ છે અને વનાભાઈએ આ કારની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો વનાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ ચાલીસ એકવીસ એક બાર. વનાભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પચાસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર. તો મિત્રો, ગામ સિત્રાખડા ગામ જોવા મળશે, નામ વનાભાઈ. વનાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર જ વનાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે વનાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર તમે જોઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ શકો છો. જય વછરાજ. વધુ માહિતી માટે વનાભાઈનો કોન્ટેક કરી લેવો.